આણંદ અને પાદરાને જોડતો બ્રિજનો એક ભાગ ધરાશાયી થતાં 5 જેટલા વાહનો નદીમાં ખાબક્યા હતા. આ બનાવથી 4 લોકોના મોત થયા છે, જ્યારે 5 લોકોને બચાવી લેવાયા છે. આ બ્રિજ અંગે માર્ગ મકાન વિભાગના સચિવે નિવેદનમાં કહ્યું હતું કે આ બ્રિજ ઉપર સતત વાહન વ્યવહાર ચાલુ જ હોય છે. 1985માં નિર્માણાધીન આ બ્રિજ નવો બનાવવા માટે 212 કરોડ મંજૂર કરાયા છે. આ પુલ તૂટ્યાની જાણ થયા બાદ મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા છે. તેમજ ટેકનિકલ એક્સપર્ટને પણ સ્થળ પર સ્થિતિનું મૂલ્યાંકન કરવાના આદેશ આપ્યા છે. હાલમાં રાજ્યમાં જર્જરિત બનેલા 20 બ્રિજો બનાવવાની કામગીરી ચાલુ છે.
જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ 1985માં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે 212 કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
એ નુકસાન થયેલું છે એ પ્રાથમિક માહિતી છે અને અત્યારે અમારે CM સાહેબે સવારે બનાવ બન્યો એટલે સૂચના આપી છે કે મુખ્ય ઇજનેર, ડિઝાઇનની ટીમ અને બે બ્રિજ એક્સપર્ટને સ્થળ પર રવાના કરેલા છે અને એ લોકોને કીધું છે કે ભાઈ, આ તમે આનું અહેવાલ આપો.